આપણો ફોટો આવી ગયો છે. તો જો આ છે પાછળની સાઈડ નિષ્કલંક મહાદેવ અને ત્યાં આપણે સરસ મજાનો આપણો ફોટો ખેંચાવી લીધો છે આ રીતનો. તો હેલો મિત્રો, હર હર મહાદેવ. તો સ્વાગત છે બધાનો એક નવા વિડીયોની અંદર. તો ભાઈ આજે ફાઇનલી ટાઈમ થયો છે સાડા દસનો અને ફાઇનલી ફરીવાર આપણે આવી ગયા છે નિષ્કલંક મહાદેવ. જો પાછળનો આવો કંઈક નજારો છે ભાઈ. અત્યારે ને ઓલરેડી ટાઈમ છે સાડા દસનો ભાઈ. તો પાછળની સાઈડ સૂર્યપ્રકાશ એટલે તમને કદાચ દેખાશે નહીં. તો ભાઈ કાલે આપણે તમને ખબર છે કે અહીંયા આવેલા, તો કાલે આપણે શૂટ નહીં કરી શક્યા કારણ કે આપણે થોડુંક લેટ થઈ ગયેલું. સાડા બારના સમયે આપણે અહીંયા આવેલા અને તકરીબન જતાં જતાં એક વાગી ગયેલો હતો, તો અડધો દરિયો ભરાઈ ગયો હતો પાછો. સમંદરની વચ્ચે ભાઈ છે નિષ્કલંક મહાદેવનું ભાઈ મંદિર ને ત્યાં છે પાંચ શિવલિંગો. તો કાલે તો નહીં જઈ શક્યા, પરંતુ આજે છે ભાઈ પૂનમ અને કદાચ મહાદેવ બી એવું ચાહતા હોય કે ભાઈ પૂનમના દિવસે ફરીથી આપણે આવીએ, તો આજે આપણે ફરીથી જઈએ છીએ. અને આજે થોડોક સવારે હું વહેલો આવી ગયો છું, તો આજે હું એકલો જ આવ્યો છું સવાર સવારમાં. તો આવો એક સરસ મજાનો નજારો છે આજે. અને ફટાફટ અહીંયાથી જઈએ છીએ નિષ્કલંક મહાદેવના દર્શન કરવા. તો આજે રસ્તામાં વિશેષ વાતો નહીં કરીએ, પરંતુ ફટાફટ ત્યાં તમને લઈ જાઉં નિષ્કલંક મહાદેવ સુધી, કારણ કે દરિયાની વચ્ચોવચ્ચ જોઈ લો આખો દરિયો ખાલી છે અને ભરતી જ્યારે થઈ જાય એટલે પાણી જ્યારે ભરાઈ જાય ત્યારે બીચ સુધી પાણી આવી જાય છે ભાઈ અહીંયા. તો આવું કાંક સુંદર મજાનું નિષ્કલંક મહાદેવનું ભાઈ મંદિર છે. આવું તો લગભગ મેં ક્યાંય નથી જોયું અને કદાચ ક્યાંક હોય તો બી મને આઈડિયો નથી. પરંતુ બીજી એક સૌથી વિશેષ મેં વસ્તુ એક અહીંયા જોઈ છે. હું ગઈકાલે બી આવેલો અને આજે બીજો દિવસ છે, ફરીવાર અહીંયા આવ્યો છું આજે હું. તો અહીંયા જેટલા બી ગુજરાતીઓ છે એના કરતાં બી વધારે જે સાઉથ ઇન્ડિયાના લોકો છે, અલગ અલગ રાજ્યમાંથી હોઈ શકે, કર્ણાટક હોય, પછી આંધ્રપ્રદેશ, જે કે સાઉથ ઇન્ડિયાના બધા જ લોકો વધારે પડતા અહીંયા બહુ આવે છે ભાઈ. જેટલા બી યાત્રાળુઓ છો એમાંથી પચાસથી સાઠ ટકા સાઉથ ઇન્ડિયાના લોકો છે. હવે એનું મેં મુખ્ય રીઝન તો મને ખબર નથી, પરંતુ જે હોય તો ચલો કંઈ નહીં, ફટાફટ જઈએ મહાદેવના દર્શન કરવા માટે. તો હર હર મહાદેવ. તો જઈએ આગળની સાઈડ.
એક ના આલો દસ ના આલો.
તો જો ભાઈ આપણે ઘણા નજદીક આવી ગયા છે નિષ્કલંક મહાદેવની. તો કાલે આપણે જો અહીંયાથી દેખાય છે એટલા નિષ્કલંક મહાદેવ. જો પાછળની સાઈડ તમને દેખાતું હશે કે અડધે આપણે બરોબર વચ્ચો વચ્ચ સેન્ટરમાં છીએ. આજે તકરીબન દૂરી છે એકાદ કિલોમીટર આસપાસની દૂરી છે, એકાદ દોઢ કિલોમીટર જેવું. દરિયાની અંદર વચ્ચોવચ્ચ મહાદેવનું મંદિર છે ભાઈ, ને પાંચ શિવલિંગો છે ત્યાં. તો કાલે આપણે અહીંયા પહોંચ્યા તો અહીંયા સુધી પાણી ભરાઈ ગયું હતું ભાઈ. તો અગર તમારે નિષ્કલંક મહાદેવે આવવું છે ભાઈ, તો અગર આ ટાઈમમાં તમે અત્યારના ટાઈમમાં આવો છો તો સવારે આઠ વાગે દરિયો ઓવર થાય છે, વાગે દરિયો ખાલી થશે ને તમે જઈ શકશો. ને પાછું બપોરે બાર વાગ્યા સુધી તો દરિયો ભરાઈ જાય. તમારે અગર દર્શન કરવા હોય તો અગિયાર સાડા અગિયાર સુધીમાં તમે દર્શન કરી શકશો ને પછી પાણી ભરાઈ જાય છે. એટલે એ તમારે ખાસ ધ્યાન રાખવું પડશે અહીંયા અગર તમે આવતા હશો તો. તો સૌથી પહેલાં તો આપણે પહોંચી ગયા છે નિષ્કલંક મહાદેવ. તો હર હર મહાદેવ. તો ભાઈ બહુ સરસ મજાની બહુ વિશેષ જગ્યા છે. અને પાછળની સાઈડ જો તમે આખો ને આખો સમંદર છે અને સમંદરની વચ્ચોવચ ભાવ નિષ્કલંક મહાદેવનું મંદિર છે. ખાલી જોઈ લો તમે એકવાર, સરસ મજાની જગ્યા.
તો જો એક અહીંયા શિવલિંગ છે, તો અહીંયા આગળ છે ભાઈ નંદીજી મહારાજ અને સરસ મજાની શિવલિંગ છે. હર હર મહાદેવ બાપુ. કઈ શિવલિંગ છે આવડી? આ ભીમની પેલી મોટી, આ યુધિષ્ઠિર, પછી પેલી છે એ ભીમની, આ નાની છે અર્જુન, આ સહદેવના નકુલ. તમને પાંચે પાંચ શિવલિંગના તમને દર્શન કરાવી દઉં. સૌથી પહેલા આ યુધિષ્ઠિર એટલે કે ધર્મરાજાની સૌથી પહેલામાં પેલી શિવલિંગ છે. તો આ સરસ મજાની શિવલિંગ, સૌથી મોટી શિવલિંગ એમની છે. ત્યાંથી પછી આગળ તમે જશો તો આગળ અહીંયાથી તમને ભીમની શિવલિંગ મળશે તમને. તો જો આ સાઈડ પાછળની તરફ બી એક શિવલિંગ છે. પછી કહું તો આ જે શિવલિંગ છે એ ભીમની શિવલિંગ છે. તો જુઓ આ એમના જેવી જ મોટી શિવલિંગ છે. એના પછી એની બાજુમાં આગળની સાઈડ તમને ત્રીજી શિવલિંગ મળશે. તો એ શિવલિંગ છે અર્જુનની. તો જુઓ આ શિવલિંગની સ્થાપના કરેલી અર્જુને.
આ અર્જુન ની
જો લ્યો. હા, પાછળની સાઈડ જ છે ચોથી શિવલિંગ. તો જુઓ અહીંયા તમને, તો આવડી જે શિવલિંગ તમે જોઈ તો એ શિવલિંગ છે સહદેવ અને છેલ્લી શિવલિંગ છે નકુલ, એટલે કે સૌથી નાના ભાઈ નકુલની શિવલિંગ છે. તો આ છે પાછળની સાઈડ નકુલજીની શિવલિંગ. તો જેમણે નકુલજી આ શિવલિંગની સ્થાપના કરેલી છે, જોઈ લો.
ભાઈ પાંચે પાંચ શિવલિંગના મેં તમને દર્શન કરાવ્યું, તો પાંચ અલગ અલગ શિવલિંગ છે. તો હવે તમને આ જગ્યા વિશે થોડું ઘણું જણાવી દઉં કે આ જગ્યા કઈ રીતે બની છે. તો મહાભારતના યુદ્ધના સમય પછી જ્યારે પાંડવો હતા એ પોતાની જાતને દોષિત માનતા હતા, એમ કે એટલા બધા લોકોને એના કારણે વધ થયો એમ. મોક્ષના માર્ગ માટે જ્યારે નીકળે છે તો અલગ અલગ જગ્યાએ અને સમગ્ર ભારતનું ભ્રમણ કરે છે. સમગ્ર ભારતમાં ભ્રમણ કર્યા બાદ એ જ્યારે અહીંયા આવે છે નિષ્કલંક મહાદેવ, તો અહીંયા એમના પાપનું નિવારણ થાય છે અને અહીંયા એમના પાપ ધોવાય છે અને એમના માટે એ અહીંયા તપ કરે છે. તો પાંચે પાંચ ભાઈઓ છે એ અલગ અલગ શિવલિંગની સ્થાપના કરે છે અને અહીંયા એ તપ કરે છે. એક હોય છે કાળી ગાય અને એક કાળી ધજા. તો આ બંને જ્યાં સુધી સફેદ ન થઈ જાય ત્યાં સુધી એમને અહીંયા તપ કરવાનું અને ફાઇનલી પછી છેલ્લે એ બંને સફેદ થઈ જાય છે, ધોળી થઈ જાય છે અને ત્યારે એમના જેટલા બી પાપો છે એ બધા ધોવાઈ જાય છે. તો અહીંયા એમના જે પાપો છે, જે કલંકો છે એ બધા જ ધોવાઈ જાય છે, એટલે આ જગ્યાનું નામ નિષ્કલંક મહાદેવ પડેલું છે. તો આવી કાંઈક ઐતિહાસિક જગ્યા છે અહીંયાની. અને સૌથી બેસ્ટ તો છે ભાઈ લોકેશન. તો અહીં જ્યારે ઓટ હોય ત્યારે અહીંયા સુધી હોય છે, તમે આવી શકો છો. અને જ્યારે હમણાં ભરતી થઈ જશે એટલે કે પાણી ભરાઈ જશે આખું દરિયામાં, તો ત્યાં આગળની સાઈડ કોળ છે ત્યાં સુધી પાણી જતું રહેશે અને આ જે આખું છે એ તમને નાની માત્ર ધજા જ દેખાશે, આ બધી જ જગ્યા આખી પાણીની અંદર જતી રહેશે. તો અત્યારે જે આપણે ઊભા છીએ સમંદરની વચ્ચોવચ્ચ ઊભા છીએ અને હમણાં બેથી ત્રણ કલાકની અંદર આ જગ્યા છે આખી પાણીની અંદર જતી રહેશે. તો આવી કાંઈક સરસ મજાની ભાઈ જગ્યા છે. તો આવું તો વિશેષ મેં અત્યાર સુધીમાં ક્યાંય જોયું નથી ને એક બહુ સરસ મજાની જગ્યા છે. બીજી એક સૌથી વિશેષ કે અહીંયા જેટલા આપણા ગુજરાતી લોકો છે એના કરતાં બી વધારે જે સાઉથ ઇન્ડિયાના લોકો છે એ વધારે મેં જોયા છે અહીંયા, ને એ લોકો વધારે માને છે આ જગ્યાને અને એ લોકો અહીંયા દર્શન કરવા માટે આવે છે. અને બીજી એક કે અહીંયા મોક્ષ પ્રાપ્તિનું ધામ બી છે, તો ઘણા બધા લોકો મોક્ષ માટે અને જે અંતિમ ક્રિયાવિધિ હોય છે એના માટે બી અહીંયા આવે છે નિષ્કલંક મહાદેવ. જેમ ગુજરાતની અંદર આપણે પ્રાચી જઈએ છીએ, પછી આપણે હરિદ્વાર જઈએ છીએ જે આપણે મોક્ષ પ્રાપ્તિ માટે, સેમ એવી રીતે જ અહીંયા બી ઘણા બધા લોકો આવે છે. તમે આગળ જશો કિનારા ઉપર, બીચ ઉપર, તો ત્યાં તમને અલગ અલગ જગ્યાએ પૂજા વગેરે કરતા દેખાશે લોકો. તો આવી કાંઈક સરસ મજાની જગ્યા છે. તો બસ આપણે થોડી વાર માટે જગ્યા થોડી ઘણી એન્જોય કરીએ. હજી ઘણા બધા લોકો આગળની સાઈડ બી જાય છે, તો ત્યાં હજી ઘણા દૂર સુધી પાણી છે ને જવાય એવું છે ત્યાંથી, એટલે ઘણા બધા લોકો ત્યાં જાય છે ફોટો વગેરે ખેંચાવવા માટે. તો ભાઈ આપણા સરસ મજાના દર્શન વગેરે થઈ ગયા છે મહાદેવના. તો એક વિશેષ વસ્તુ મેં જોઈ કે પહેલાંના સમયમાં તમને ખ્યાલ હોય તો કોઈ બી યાત્રાધામ ઉપર જઈએ તો ત્યાં ઘણા બધા ફોટોગ્રાફર્સ હોય છે અને ફટાફટ તમને ઇન્સ્ટન્ટ ફોટો ખેંચીને આપતા હોય છે તમારા ફેમિલી ફોટોગ્રાફ્સ, કારણ કે ત્યારે ભાઈ મોબાઈલ અને કેમેરાનો જમાનો નહીં હતો. તો અહીંયા બી ઘણા બધા ફોટોગ્રાફર્સ છે. તો એના બે મુખ્ય રીઝન હતા. તો બે ફાયદાની ચીજ હતી ત્યારે કે ત્યાં આપણે કોઈ પણ યાત્રાધામ પર જઈએ તો આપણે ફોટો ખીચાવીએ તો આપણને એક તો સારી મેમરી મળે અને આપણે હંમેશા લાઈફ ટાઈમ સાચવી રાખતા હોય. અને બીજી વસ્તુ કે ત્યાંના જે લોકલ લોકો હોય છે, જે ફોટોગ્રાફર્સ હોય છે, એમની બી રોજીરોટી એના ઉપર ચાલતી હોય છે. તો એક વિશેષ વસ્તુ હતી. પરંતુ જ્યારથી આ મોબાઈલના ટેલિફોન પર આવી ગયા છે ત્યારથી આ બધી વસ્તુ જતી રહી છે અને બધા જ લોકો પોતાના ફોનમાં જ ફોટો ખીચાવે છે. તો આપણે સરસ મજાનું શૂટ વગેરે કરી લીધું છે, પરંતુ મારો વિચાર છે ઘણા વર્ષો પછી ફાઇનલી આપણે ફોટો ખીચાવીએ અને એ વસ્તુની જે મજા અલગ હતી. તો ઘણા બધા અલગ અલગ ફોટોગ્રાફર્સ ઘૂમે છે, તો આપણે એકાદ ફોટોગ્રાફર પાસે જઈએ અને આપણે જે આપણે ફિઝિકલ ફોટો હોય એ ખેંચાવીએ અને ફિઝિકલ ફોટો લઈએ અને તમને બતાવું. તો પહેલાં એકાદા ફોટોગ્રાફર પાસે આપણે જઈએ. ચાલો આ સાઈડ પર જઈએ. તો જો અહીંયા એક ફોટોગ્રાફર છે ભાઈ. હર હર મહાદેવ ભાઈ, ક્યાંથી છો? અહીંયાથી જ છો એમને, Bhavnagar ના જ? તો એકાદો સરસ મજાનો ભાઈ અમારો બી ફોટો ખેંચી દો ભાઈ. ક્યાં ઉપર રહી જાય સાહેબ બોલો? આવી રીતે ઉપર હાથ જોડીને ઉપર રહી જાય. આવી ગયો. Okay, thank you. બતાવજો ને મોટા ભાઈ ફોટો. જુઓ તો આપણો સરસ મજાનો ફોટો ખેંચાઈ ગયો છે ભાઈ. શું છે ભાઈ પ્રાઇસ ફોટોની? વીસ રૂપિયા ને? તો ભાઈ વીસ રૂપિયામાં તમને ફટાફટ ઇન્સ્ટન્ટ કોપી મળી જશે હમણાં. તો જો ભાઈ સાથે પ્રિન્ટર બી ભાઈએ સાથે જ રાખેલું છે, બેટરીવાળું નાનું એવું. જો ભાઈ, તો ભાઈ અત્યારે ભાઈ ફોટો આપણો કાઢે છે સરસ મજાનો. તો ફિઝિકલ ફોટો ઘણા વર્ષો પછી આપણે પડાવ્યો છે ભાઈ. તો જુઓ ભાઈ સરસ મજાનો આપણો ફોટો આવી ગયો છે. તો જો આ છે પાછળની સાઈડ નિષ્કલંક મહાદેવ અને ત્યાં આપણે સરસ મજાનો આપણો ફોટો ખેંચાવી લીધો છે આ રીતનો. તો ભાઈ ઘણા વર્ષો પછી ભાઈ આ રીતે આપણે ફિઝિકલ ફોટો ખેંચાવ્યો છે ભાઈ. તો આ વસ્તુની કંઈક મજા જ અલગ છે. આ યાદગાર બહુ લોંગ સમય સુધી રહે ભાઈ તમારી. તો હવે આ ફોટો આપણે સાચવીને રાખશું નિષ્કલંક મહાદેવનો ભાઈ. જ્યારથી આ કેમેરા આવી ગયા છે ભાઈ ત્યારથી આ ફોટોગ્રાફીનો જમાનો વયો ગયો છે, પણ અત્યારે ઘણા બધા લોકો ફોટો ખેંચાવે છે. આપણે ખેંચાવી લીધો એક સરસ મજાનો. જય શ્રી રામ, જય શ્રી રામ. જુઓ ભાઈ અહીંયા સરસ મજાનું તમને આવું ચાટ પાપડી વગેરે ને એવું મળે છે. તો અહીંયા જે ભાઈ વેચે છે ચાટ પાપડી, તો એ જે ઘણા બધા પક્ષીઓના કબૂતર જેવું છે ભાઈ, એ લોકો ખાય છે અહીંયા એને. વાહ, એ બી છે ને પાછળની સાઈડ બહુ બધા ભાઈ અલગ અલગ પક્ષીઓ અને બતક ને બગલા ને બહુ બધું ભાઈ છે જે હોય. તો ઘણા બધા પક્ષીઓ છે તે તમે ચાટ પાપડી અહીંયા નાખો એટલે ચાટ પાપડી બી ખાય છે. તો આસપાસ તમે જોશો તો તમને બહુ દૂર દૂર સુધી બધા પક્ષીઓ તમને જોવા મળશે અલગ અલગ. અને ઓલરેડી અગિયાર વાગ્યાનો ટાઈમ થઈ ગયો, છતાં બી ઘણા બધા યાત્રાળુઓ હજી કન્ટિન્યુ આવે છે. તો બાર એક વાગ્યા સુધી જ્યાં સુધી દરિયો વચ્ચે સુધી ભરાઈ નહીં જશે ને ત્યાં સુધી ભાઈ લોકો આવતા રહેશે. તો એવો કાંઈક સીન છે ભાઈ સરસ મજાનો. તો ભાઈ બસ આપણા સરસ મજાના ભાઈ દર્શન વગેરે થઈ ગયા છે જો પાછળની સાઈડ ભાઈ. ને અત્યાર સુધી બી દરિયો હજી ખાલી જ છે ભાઈ, હજી ઓટ જ છે, હજી દરિયો ભરાણો નથી. તો સાડા બાર વાગ્યા આસપાસ ભાઈ દરિયો ભરાવાનું શરૂ થઈ જશે ને ઓલરેડી અત્યારે વાગી ગયા છે અગિયાર. તો અગર તમારે અહીંયા આવવું છે તો આ જે જગ્યા છે એ છે Bhavnagar ની અંદર. તો જે Koliyak નામની જગ્યા છે, Koliyak નામનું ગામ છે ને ત્યાં નિષ્કલંક મહાદેવનું દરિયા કિનારે સરસ મજાનું આવું મંદિર છે, દરિયાની વચ્ચે મંદિર છે. તો અગર તમારે અહીંયા આવવું છે તો Address અને લોકેશન લિંક બંને તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. તો ઘણા વર્ષોથી ભાઈ અહીંયા આવવાનો વિચારતો હતો, તો ફાઇનલી આજે આપણું સપનું પૂરું થયું છે અને મહાદેવના દર્શન વગેરે કરી લીધા છે. તો બસ આ વિડીયોને અહીંયા સુધી જ રાખીએ છીએ. તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. તો બસ કંઈ નહીં, મળીએ કંઈક આવા જ નવા અમેઝિંગ વિડીયો સાથે. તો ત્યાં સુધી સાથે બના રહેજો. જય હિન્દ, જય ભારત, હર હર મહાદેવ.